આવો આવો સાહેબ, આવો જી,
દીકરી આવ, દીકરી આવ આવ.
આવો જી, આવો, તમારું જ ઘર છે. તેઓ માલિક છે. હા, ગભરાવાની કોઈ જરૂર નથી, ઘણા સારા માણસ છે હો, ઘણા સારા માણસ છે. આવો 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 આવો. માલિક,
કોણ છે આ લોકો?
માલિક, આ છે બટુકભાઈ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને એમની દીકરી મિનલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ કામ ધંધો શોધવા માટે શહેર આવ્યા છે. ઘણા ગરીબ છે હો, એમની હાલત બહુ ખરાબ છે.
શું વાત કરો છો? આ નાની મોટી હવેલી છે મારી પાસે. એમ તો અમે પણ તમારા જેવા નાના મોટા માણસો છે. શું વાત છે બટુકભાઈ, કે માણસને છે ને માનસાઈના નાતે એકબીજાને સહકાર્ય તો કરવું જ પડે ને. હે, સપોર્ટ તો આપણે કરવું જ પડશે ને એમને. હા બટુકભાઈ, વાત એવી છે કે જે તમારું દુઃખ છે એ મારું દુઃખ છે, મારું દુઃખ છે એ તમારું દુઃખ છે. હા બટુકભાઈ, બોલો, મારા લાયક કઈ શું સેવા કરી શકું છું તમારી?
સેવા કરવા તો હું આવ્યો છું માલિક, બસ ઇજ્જતની બે રોટલી મળી જાય.
જમાનો ખરાબ છે બટુકભાઈ, ઇજ્જતની રોટલી ક્યાં મળે છે આજની તારીખમાં? આ તો સ્વાર્થ કામ કરવાનું હોય ને બટુકભાઈ, જો તમારા લાયક જે કાંઈ હોય ને એ તો હું તમને ચોક્કસ કેવડાવીશ. કેમ વિમલેશભાઈ?
હા હા માલિક, ખરું કીધું તમે. બટુકભાઈ, અમારા માલિક છે ને ઘણા દયાળા છે હો. એટલી ઓળખ છે કે નાનું મોટું કામ તો આમે જ પતાવી દેશે.
બટુકભાઈ, તમને કામની જરૂરત છે? તમને નોકરી જોઈએ છે?
બહુ મહેરબાની થશે માલિક. આ બહુ કઠિન સમય ચાલી રહ્યો છે. અમારું ગામ છોડીને આવ્યા છે માલિક. ચાર પૈસા મળે તો મારા દીકરીના લગ્ન થઈ જાય.
કેવી વાત કરો છો બટુકભાઈ તમે? શું કામ કરે છે તમારી દીકરી?
શું કામ કરશે? હજી તો નાની છે. નાચવાનું, ગાવાનું, ફરવાનું, બસ એ જ. એના લગ્ન થઈ જાય તો મારો જીવ સુખેથી જાય.
કેવી વાત કરો છો બટુકભાઈ તમે? કેટલો પગાર ચાલશે?
ત્રણ ચાર હજાર મળી જાય તો કામ થઈ જશે.
અચ્છા ધરમચંદભાઈ, પેલા બટુકભાઈને તમે વોચમેનની નોકરીએ રાખી લો, છ હજાર રૂપિયા આપી દેજે.
<laughs>
અચ્છા ના ના, સાંભળો મારી વાત. હું બટુકભાઈને છે ને પેલા આપણા વિમલેશભાઈ નથી, હા, એમની સાથે આવી જશે. હા, જય શ્રી કૃષ્ણ ઘનશ્યામભાઈ. લો બટુકભાઈ, તમારું કામ તો પાક્કું થઈ ગયું.
બહુ મહેરબાની થઈ માલિક.
વિમલેશભાઈ,
જી જી માલિક, લઈને જાઉં છો. એમ બટુકભાઈ, તમારી દીકરી પણ કાંઈ કામ કરશે? નહીં નહીં, મારું મતલબ છે કાંઈ કામ કરશે તો આવક થશે, આવક થશે તો પૈસા આવશે.
આ અભણ અને ગમાર છે માલિક, એને લખવાનું ભણવાનું કંઈ આવડતું નથી.
અરે પણ ભોજન જમવાનું બનાવવા તો આવડે ને.
હા, જમવાનું બનાવી શકશે. કેમ દીકરા, બનાવશે ને?
માલિક, એ મિનલ છે ને, તમે તમારા શરણે લઈ લો ને એને.
કેવી વાત કરો છો વિમલેશભાઈ તમે બી. હા,
ઘણા ઉપકાર થઈ જશે માલિક. જલારામ બાપાની કૃપા છે. તમારા જેવા માણસોના આશીર્વાદથી બધું કામ પતી જશે.
અને એક વાત છે બટુકભાઈ, કાલે કરો તો આજ કર, આજ કરે તો હમણાં જ કર. તમે હમણાં જ જઈને નોકરી જોઈન કરી લો. હા, અને મિનલની વાત છે, તમે એની ચિંતા નહીં કરતા, એ મારા ઘર જેવી છે. હા,
મિનલ, તું ઘરનું કામ શરૂ કરી દે. અરે પોતાનું જ ઘર સમજજે તારું. જમવાનું બનાવવાનું, સાફ સફાઈ કરવાનું અને બધું જ કામ કરજે હો, જરાય ચિંતા કરતી નહીં. તમે ખુશ તો છો ને? બટુ કાકા, ભાઈ માફ કરજો, એક વાત પૂછું છું, ખરાબ નહીં લગાડતા. એમ તો માલિક સામે મને વધારે બોલાય નહીં. બોલું, આ તમારી દીકરી મૂંગી છે?
અરે ના ના વિમલેશભાઈ બહુ વાતો કરે છે. કોઈક વાર મને એમ લાગે કે એના મોઢા પાટો બાંધી દઉં.
<laughs> કમાલની વાત છે બટુકભાઈ. <laughs> શરમાય છે વિમલેશભાઈ, સમજતી નથી. હા, હમણાં હમણાં આપણી ઓળખાણ થઈ છે ને, ધીરે ધીરે તું ગોલ મળી જઈશ ને તો તને કોઈ વાતની ચિંતા નહીં થશે. તને આ ઘર તારું પોતાનું લાગશે ને અમે બહારના. <laughs> બટુકભાઈ, તમે એક કામ કરો, હમણાં તમને આવવા જવા માટે પૈસા જોઈએ ને, એના માટે તમને આ,
પૈસા શું કામ માલિક?
અરે ખર્ચો તો લાગશે ને નાનો મોટો. પગાર તો એક મહિના પછી આવશે, ત્યાં સુધી તમે શું કરશો? હા,
હમ હમ હમ
આવવા જવા માટે લાગશે, ઘરમાં નાનો મોટો થોડો ખર્ચો તમે તમારી રીતે કરી શકો છો.
હા,
રાખી લો, રાખી લો, તમે શરમ નહીં કરતા. તમે મને પાછા આપશો તો મને શરમ આવશે હવે. <laughs> અને
બહુ ઉપકાર થયા માલિક. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું બેટી, હા, મન લગાડીને કામ કરજે બધું.
હમ
માલિકની વાત સાંભળજે.
હા
માલિક ભગવાન છે આપણા, આપણા અન્નદાતા છે.
હા. હમ
જઈએ, હે, ધ્યાન રાખજે.
હા.
ચાલો વિમલેશભાઈ.
હા મિનલ, અમારા માલિક ભગવાન કૃષ્ણ જ છે હો, ભગવાન કૃષ્ણનું બીજું રૂપ. ચલો ચલો.
આવી રીતે શું કામ જોઈ રહ્યા છો? આનાથી પહેલા કોઈ છોકરી જોઈ નથી શું?
અરે હજારો છોકરીઓ જોઈ, લાખો છોકરીઓ જોઈ, પણ તારા જેવી છોકરી મેં ક્યારેય નહીં જોઈ.
શું કામ જૂઠું બોલો છો?
સાચે કહું છું, જો મારા ડોળામાં જો, <laughs> જો મારા ડોળામાં તું દેખાઈશ. જો મારા હાથના સ્પર્શ તને બતાવશે. તને જ્યારથી જોઈ છે ને ત્યારથી હું તારો દીવાનો થઈ ગયો છું, દીવાનો છું. આ તારું પ્યારું પ્યારું મોઢું, આ તારા મોટા મોટા ડોળા, ગુલાબના પંખ જેવા તારા ઓઠ, તું બહુ જ સુંદર છે, બહુ જ સુંદર છે.
હમ આ પાસ આવવાનું, આ પ્રેમ જતાવવાનું, આ બધા નજીક આવવાના બહાના છે. હું ખૂબ સમજુ છું અને બધી જ છોકરીઓ આ વાતને ખૂબ સારી રીતે જાણે છે. આ વખતે તમે પ્રેમ પામવા માંગો છો એટલા માટે મારી તારીફોના ફૂલ ચડાવી રહ્યા છો.
ગલત કરું છું? તું તો શૃંગારની દેવી છે ને, શબ્દોના ફૂલ તો તને ચડાવવા જ પડશે ને. જ્યાં સુધી મનથી પૂજા નહીં કરું ને તો તું શૃંગારની જેવી પ્રસન્ન થાય. <laughs> એ મિનલ, <laughs>
અરે અરે, છોડો છોડો મને, ખૂબ જ મતલબી છો તમે.
હું તને બહુ પ્રેમ કરું છું.
મને તો જરાય વિશ્વાસ નથી.
કેમ નહીં?
જો મિનલ, તું જે કહીશ ને એ જ હું કરીશ. તારા કહેવા પ્રમાણે ચાલીશ.
તું કહીશ.
ઉઠો તો ઉઠીશ, બેઠો તો બેઠી જઈશ. તારે અજમાવું છે તો અજમાઈ જો.
વાતો બહુ પ્યારી પ્યારી કરો છો તમે.
પ્રેમ પણ બહુ પ્રેમ જેવો જ કરીશ તને. હા, આમ માથા પર બેસાડીશ તને, માથા પર.
અરે છોડો મને, કોઈ જોઈ જશે.
અરે કોઈને જોશે અહીંયા, અને કોઈ જોવું નહીં જોઈએ એના માટે તને.
અરે છોડો, છોડો મને.
શું થયું તને? અરે અરે, આ શું કરો છો તમે?
પ્રણામ કરું છું. તમે તો અમારી બધી જ પરેશાનીઓ દૂર કરી નાખી.
નહીં મિનલ, હા મેં નહીં, આ તો બધું જલારામ બાપાએ કર્યું છે.
એમના આશીર્વાદ છે. હા,
અને તમે એટલી પ્રેમળ છો, એટલી સુંદર છો, એટલી ભોળી છો, એટલી માસૂમ છો, કોઈ પણ તમારી મદદ કરવા ચાહે ને તો કરી દેશે.
તમારા બહુ ઉપકાર છે માલિક.
શું વાત કરો છો મિનલ, કેવી વાત કરો છો તમે?
શું કામ કરવાનું છે બતાવો ને માલિક.
અરે તારે જે કામ આવે એ કરી લેવાનું, નહીં પણ કરે તો વાંધો નહીં, આવતું જતું રહેવાનું બસ. અચ્છા, તને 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 નહીં પણ મને મને તારી જરૂર છે, આ હવેલીને જરૂર છે. તું જેટલી સુંદર છે ને એટલી તારી અવાજ પણ છે. અચ્છા, પેલું ગીત પેલું ગીત મને સંભળાવ ને જે તું ગાય છે. હા,
જી.
તું તું બહુ સુંદર ગીત ગાય છે. હા,
નહીં નહીં માલિક, મેં કોઈ પણ ગીત નથી શીખ્યું.
શીખવાનું શું છે? ઉપરવાલાએ તને એટલી મીઠી મીઠી અવાજ આપી છે, આટલું સુંદર રૂપ આપ્યું છે. હા મિનલ, તમે જ્યાં જશો ને ત્યાં ખુશીઓ વાળશો, ખુશીઓ. હા,
મને શું કામ કરવાનું હશે માલિક?
કામ? હા હા, કામ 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 કામ. બોલો, તમે શું કામ કરી શકો છો? હા, જમણ બનાવી શકો છો ને?
હા હા, બધું જ.
દાળ, ખીચડી બધું બનાવી શકો છો ને?
દાળ, હા, દાળ ભાત શાક રોટલી.
હા, અને સ્વીટ?
હા હા, એ પણ બધું જ.
ઠીક છે, તમને જે સારું લાગે એ બનાવી દેજે. હા,
હા.
અને કંઈ પણ વસ્તુની ગરજ પડે તો વિમલેશને કહી દેજે, એ બધું હાજીર કરી દેશે તારી પાસે.
હા. હમ.
અને ના સાંભળે તો પણ મને કહી દેજે.
ચૂટકીમાં થઈ જશે.
હા.
આપણું જ ઘર સમજી લેજે ને. હા
હમ.
મિનલ,
જી.
નારાજ છે?
ના માલિક, નારાજ નથી, પણ તમે આ બધું શું કામ કરી રહ્યા છો? હું સમજી જ નથી શકતી કે હું આ કોઈ સપનો તો નથી જોઈ રહી.
સપનું? બિલકુલ નહીં, વિશ્વાસ કર મારા ઉપર. જો એક કામ કર, આ જો, આ મારો શું છે?
હાથ.
આને ચીમટી પકડ, મસ્ત પકડ, તારા તારા જેવી પ્રેમળ પકડ.
ચીમટી.
હા હા પકડ, ચાલ પકડ પકડ, હજી જોરથી પકડ.
હમ.
અરે આમ નહીં, જો આમ પકડવાનો, આમ પકડ ને, સરખી રીતે પકડ ને. હા હા, અરે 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 શું તું તું અરે ગભરામણ કેમ થઈ રહી છે?
માલિક.
અરે સાંભળ, એ મિનલ, આજે તો હાથ પકડાઈ લીધો છે.
માલિક.
હા, હવે જો તને, તું જોતી રહેજે હું તારી સાથે શું કરું છું. આમ સૂંઘીશ તને. હા મિનલ.
કોણ છે? કોણ છે અહીંયા? કોણ છે? કોણ છે? કોણ છે અહીંયા? કોણ છે? સામે કેમ નથી આવતા? કોણ છે અહીંયા? કોઈ કઈ બોલતું કેમ નથી? કોણ છે? કોણ છે? કોણ છે અહીંયા?